ડુંગળી નિકાસબંધી પર કુંવરજી બાવળિયા બોલ્યા. ડુંગળી નિકાસબંધી અંગે વહેલી તકે નિર્ણય લેવાશે. કૃષિમંત્રી રાઘવજીએ દિલ્હી સુધી રજૂઆત કરી છે. કેન્દ્રીય કૃષિમંત્રી સુધી રજૂઆત કરાઈ છે. બોટાદના પાળિયાદ આવેલા કુંવરજી બાવળિયાએ આ વાત કરી છે.
કૃષિમંત્રી આદરણીય રાઘવજીભાઈએ આ વાત દિલ્હી સુધી અમારા ભારતીય જનતા પક્ષના સંગઠન અને કૃષિમંત્રી સુધી આ વાત પહોંચાડી છે. વહેલી તકે એનો નિર્ણય લેવાશે.
બનાસકાંઠામાં ગુમ થયેલી બાળકીનો મૃતદેહ મળી આવ્યો છે. પાલનપુર માન સરોવર ફાટક નજીકથી મૃતદેહ મળ્યો. બે વર્ષીય બાળકી સાંજે છ વાગ્યાથી ગુમ હતી. પ્રકાશનગરમાં રહેતી બાળકી સાંજથી ગુમ હતી. ઘટનાની જાણ થતાં પાલનપુર પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. પાલનપુર પશ્ચિમ પોલીસની ટીમે ઘટનાસ્થળે પહોંચી બનાવ બાદ તારાનગર વિસ્તારના રહીશોમાં રોષ જોવા મળ્યો છે. બે વર્ષની બાળકીની હત્યા થઈ હોવાનો પરિવારજનોએ આક્ષેપ કર્યો છે. તારાનગરની મહિલાઓ પ્રાથમિક શાળાએ પહોંચી હતી. શાળામાં બાળકોની સુરક્ષા ન અપાતી હોવાની પણ રાવ છે. બાળકોની સુરક્ષા નહીં તો સ્કૂલ ન મોકલવાની રજૂઆત કરવામાં આવી. શાળામાં સીસીટીવી પોલીસ રક્ષણની પણ માંગ કરવામાં આવી છે. જૂનાગઢમાં તાંત્રિક વિધિના નામે દુષ્કર્મ થયું. મહેસાણામાં યુવતી સાથે દુષ્કર્મ થયું. પૈસાની લાલચ આપી દુષ્કર્મ આચરવામાં આવ્યું. પોલીસે સાગર ભુવા સહિત પાંચની ધરપકડ કરી છે. એટ્રોસિટી એક્ટ, ધાક ધમકી સહિતની ફરિયાદ. સાગર ભુવો, ફૈઝલ પરમાર, વિજય વાઘેલા, નારણ આહિર, સિકંદર દેખિયા સહિત પાંચ સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. તો હવે નજર કરીએ ટોપ થ્રી હેડલાઇન્સ પર. ગુજરાતમાં ફરી એકવાર મોટું માવઠું આવી શકે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી. ગુજરાતમાં કરા ગાજવીજ સાથે વરસાદ થઈ શકે. રાજકોટમાં પ્રખ્યાત ભારત બેકરીના નમૂના ફેલ. સિન્થેટિક ફૂડ કલર ભેળવાયો હોવાનો ખુલાસો. સેક્રીન અને સિન્થેટિક ફૂડ કલર છે જોખમી. જૂનાગઢમાં તાંત્રિક વિધિના નામે યુવતી પર દુષ્કર્મ. પૈસા મળશે તેવી લાલચ આપી દુષ્કર્મ આચર્યું. પાંચની ધરપકડ.